નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, દેશમાં અનેક સમસ્યાઓની વચ્ચે આજકાલ સાયબર ક્રાઇમની સમસ્યા એ ખૂબ મોટી સમસ્યા બની રહી છે અને દિવસે ને દિવસે એ મોટી થઈ રહી છે અને નાના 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 કરીને ઘણા બધા મોટા નુકસાન પણ દેશને આ સમસ્યા પહોંચાડી રહી છે. સાયબર ક્રાઇમનું જે પ્રમાણ વધી રહ્યું છે તે પહોંચાડી રહ્યું છે. Gujarat માં પણ આ જ સ્થિતિ છે. Gujarat માં પણ છેલ્લા ઘણા સમયથી સાયબર ક્રાઇમના જે બનાવો વધી રહ્યા છે, જેને લઈને સરકાર પણ હાલ આ સમસ્યાનું કોઈ નિવારણ આવે તે અંગે અલગ અલગ પ્રયાસો કરી રહી છે, અલગ અલગ નીતિઓ ઘડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તે વચ્ચે હાલમાં જ એક પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી, સાયબર સુરક્ષિત ગુજરાત પ્રોજેક્ટ, જેનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ અંતર્ગત ડીજીપી વિકાસ સહાય દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે Gujarat ની જે સાયબર સુરક્ષા સંબંધિત સમસ્યાઓ છે અને આ ક્રાઇમ્સને ઘટાડવા માટે, તેના નિવારણ માટે, આ સમસ્યાના નિવારણ માટે આપણે ત્યાં હવે સાયબર કમાન્ડોઝ તૈયાર કરવામાં આવશે, જે લોકોની હેલ્પ કરે, લોકોને જાગૃત પણ કરે અને સાથે સાથે કોઈ પણ આવી મોટી સમસ્યા સાયબર ક્રાઇમ લગતી જો આવે છે રાજ્યમાં તો એનો સામનો કરી શકે. તેના વિશે આપણે માહિતી મેળવીશું કે આખરે આ સાયબર કમાન્ડો શું છે અને કોણ બની શકે, શું હોય છે આમાં, કયા કયા કાર્યો આ સાયબર કમાન્ડો કરી શકશે અને જો સાયબર કમાન્ડોઝ આવી જાય છે આપણા રાજ્યમાં, બને છે તો એની જરૂરિયાત કેટલી છે અને બન્યા પછી કઈ કઈ સમસ્યાઓનું નિવારણ આવશે તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે જાણીતા એવા સાયબર એક્સપર્ટ પાર્થુ પંડ્યા ઉપસ્થિત છે. પાર્થુ, પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
પાર્થુ, આજે જે આપણે મેં હમણાં જણાવ્યું કે સાયબર કમાન્ડો, ડીજીપીએ પણ વાત કરી. આમ તો સાયબર કમાન્ડો વર્ડ નવો નથી, કારણ કે એકાદ વર્ષ પહેલાં પણ આ વિષય પર ચર્ચા થઈ હતી. સરકાર પણ સાયબર કમાન્ડોઝને લઈને થોડી સિરિયસ બની હતી કે આપણે ત્યાં સાયબર કમાન્ડો બનાવવામાં આવશે, પરંતુ એ લેટ થઈ રહ્યું છે. હજી સુધી કોઈ સાયબર કમાન્ડોઝ આપણા રાજ્યમાં તો નથી બન્યા. કેરળમાં હમણાં ફેબ્રુઆરીમાં વાત હતી કે 20 જેટલા એસઆઈઝને સાયબર કમાન્ડો બનાવવામાં આવ્યા છે. હવે આપણા રાજ્યમાં સાયબર કમાન્ડો બનાવવાની જે વાત કરી છે ડીજીપીએ, પહેલાં તો મારે એ જાણવું છે કે એની કેટલી જરૂરિયાત છે આપણા રાજ્યને?
ચોક્કસથી. પ્રથમ તો નિર્માણ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, ફરીથી મને એક વખત જે સાયબર ક્રાઇમ વિશે કે કોઈ પણ સાયબર રિલેટેડ ચર્ચાઓ થાય તો એની અંદર મને બોલાવવા માટે. અને ચોક્કસથી જે પ્રમાણે તમે કીધું એ જ પ્રમાણે આજથી લગભગ 2 મહિના પહેલા 26 જૂન 2024ના રોજ શ્રી NarendraModi દ્વારા મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એ એક સાયબર કમાન્ડોઝનું સ્પેશિયલ યુનિટ બનાવવાનું જે પ્રપોઝલ મૂક્યું હતું, પણ હજી સુધી એનું જે 100 દિવસનો એજન્ડા હતો, આજે 100 દિવસ પૂરા થવામાં એક જ મહિનો હવે બાકી છે. તો એના જ ઉપક્રમે અત્યારે Gujarat ની અંદર સાયબર કમાન્ડોઝની જે સ્ટાર્ટિંગ કરવાની વાત થઈ રહી છે એ ચોક્કસથી સારી વસ્તુ છે. જે સહાય સરે જે વાત કરી છે એ પ્રમાણે તમે જે મને ક્વેશ્ચન પૂછ્યો એ બહુ જ સારો છે કે કેટલી જરૂર છે આજના દિવસમાં. મેમ, જે દિવસની અંદર મને ખુદ 10થી 12 કોલ આવે છે કે અમારી સાથે સાયબર ફ્રોડ થયો છે, અમારી સાથે સાયબર ક્રાઇમ થયું છે, અમારા પૈસા જતા રહ્યા છે, અમારું અકાઉન્ટ હેક થઈ ગયું છે, અમારું અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે. સો અગર મારા જેવા જે એક સાયબર એક્સપર્ટ અગર આટલા કોલ આવી શકતા હોય તો ચોક્કસથી વસ્તુ છે કે 1930 ઉપર હમણાં રિસન્ટલી જ એક ડેટાના હિસાબે ખાલી ને ખાલી Gujarat ની અંદર લાઈક 3 ઓર 4 વીક્સની અંદર more than 25,000 to 30,000 cyber calls આવેલા છે. સાયબર કોલ્સનો મતલબ શું છે કે જે પણ વ્યક્તિને કોઈ પણ જાતની નાનકડી પણ સાયબર રિલેટેડ કોઈ પણ તકલીફ થાય છે તો તરત જ 1930 ઉપર એક કોલ કરવામાં આવે છે. પરંતુ અહીંયા એક હું ક્રિટિસાઇઝ કરી રહ્યો છું એક નાનકડી વસ્તુ, જે ક્રિટિસાઇઝેશનનું કારણ એ છે કે જ્યારે સાયબર સેલની અંદર કોઈ પણ વ્યક્તિઓને હાયર કરવામાં આવે છે લોકલી, લોકલી મતલબ કેમ, જેમ કે રાજકોટ છે, સુરત છે, જામનગર છે, તો ત્યાં એમને એ રીતે હાયર નથી કરવામાં આવતા કે એમની ટેકનિકલ એક્સપર્ટીઝના હિસાબે એમને હાયર કરવામાં આવે છે કે તમે કોન્સ્ટેબલ છો, કોન્સ્ટેબલમાંથી તમે કોઈ કમ્પ્યુટરનો કોર્સ કર્યો 3 મહિનાનો, અને એ 3 મહિનાના કોર્સના ઉપક્રમે તમને અગર થોડું સાયબર ક્રાઇમ વિશે ખબર પડે છે અને તમે સાયબર ક્રાઇમ રિલેટેડ કોઈ પણ વસ્તુઓ કરી શકો છો, તો તમને સાયબર સેલની અંદર ટ્રાન્સફર કરી આપવામાં આવે છે. જી, હું માનું છું કે અત્યારે વર્કફોર્સ નથી, સારા એવા સાયબર એક્સપર્ટ્સ નથી કે કોઈ પણ આ રીતના પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે માર્કેટની અંદર. પરંતુ એક વસ્તુ છે કે જે પ્રમાણે આજથી લગભગ 3 મહિના પહેલા જ્યારે આપણે એક વખત વાત કરી હતી, આ રીતના જ એક ટોપિકની ઉપર વાત ચાલતી હતી, ત્યારે મેં કીધું હતું કે હર્ષ સંઘવી સર, શ્રીમાન જે આપણા હોમ મિનિસ્ટર છે, એમણે કહ્યું હતું કે 600 IT એક્સપર્ટ્સની હાયરિંગ થવાની છે. મેં આજ સુધી લાઈક હું જીપીએસસી, યુપીએસસી, ગમે તે જેટલી પણ ગવર્મેન્ટ એક્ઝામ્સ છે એ બધી જ ગવર્મેન્ટ એક્ઝામ્સના જેટલા પણ નોટિફિકેશન છે ત્યાં મેં ધ્યાન આપ્યું છે. અત્યાર સુધી 600 IT expert વિશે કોઈ પણ જાતની એક્ઝામનું અનાઉન્સમેન્ટ થયું નથી. સાથે સાથે વિકાસ સહાય સરે જે કીધું છે એ ખૂબ જ સારી વસ્તુ છે કે યસ, આપણે સાયબર કમાન્ડોઝની જરૂર છે, કારણ કે મેમ, અગર ખાલી ને ખાલી Gujarat ની અંદર 1750 કરોડના ક્રાઇમ થઈ શકતા હોય, 24,000 બેંક અકાઉન્ટ ફ્રીઝ થઈ શકતા હોય, 28,000 સોશિયલ મીડિયા અકાઉન્ટ હેક થઈ શકતા હોય, 3000થી વધારે વોટ્સઅપ હેક થઈ શકતા હોય છે, તો સાયબર કમાન્ડોઝની જરૂર છે. કારણ કે સાયબર કમાન્ડોઝ અગર હશે, જે એક ટેકનિકલી સાઉન્ડ પીપલ હશે. ટેકનિકલી સાઉન્ડ પીપલનો મતલબ એ છે મેમ કે એમને નોલેજ છે કે આ અટેક કઈ રીતે થયો છે અને એને કઈ રીતે તમે પકડી શકો છો. કારણ કે હું જેટલું ભણ્યો છું, હું ગોલ્ડ મેડલિસ્ટ છું Gujarat યુનિવર્સિટીથી, તો મને એટલું ખબર છે મેમ કે કોઈ પણ નોર્મલ બીસીએ બીટેક કરેલું વ્યક્તિ ડાયરેક્ટલી સાયબર ક્રાઇમને ડીલ કરી શકે નહીં. અને અગર 3 મહિનાના કોર્સ કરેલા વ્યક્તિ જો સાયબર ક્રાઇમને ડીલ કરી શકતા હોય, તો મેમ હું એટલું ચોક્કસથી કહીશ, તો પછી ભણતર સાયબર સિક્યોરિટીના ભણતરની જરૂરત જ નથી. જી મેમ.
જી બિલકુલ, એટલે આપણે ત્યાં કમાન્ડોઝની જરૂરિયાત તો છે, કારણ કે ક્રાઇમ જે રીતે વધી રહ્યું છે ને એની સામે લડવા માટે જે સૈનિકોની સંખ્યા ઓછી છે, એટલે આવા કમાન્ડોઝ બનાવવા જ પડે. હવે આ કમાન્ડોઝનું કાર્ય શું હશે? કારણ કે સાયબર પોલીસ તો ઓલરેડી છે, તો પછી આ સાયબર કમાન્ડોનો શું અર્થ?
ચોક્કસથી. સી, સાયબર પોલીસ છે, એ સાયબર પોલીસનું કામ શું છે? તો સાયબર પોલીસ જેવું પણ એમની પાસે 1930 અથવા એમને cybercrime.gov.inમાંથી જે પણ કોલ આવે, તો એ કોલની ઉપર એ સૌ પ્રથમ શું કરે છે કે સૌ પ્રથમ એ લોકો એ વસ્તુને કેસ આખો સમજે છે. એ કેસ સમજ્યા બાદ એ લોકો એ કેસની અંદર પ્રયાસ કરે છે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેમ કે વોટ્સએપ છે, તો વોટ્સએપને એ લોકો મેસેજ કરે કે વોટ્સએપ પર આ વસ્તુ થઈ છે. એ સીઆરપીસી 91 અંતર્ગત જે પહેલા ચાલતું હતું, અત્યારે અલગ ચાલે છે, કારણ કે અત્યારે નવા રૂલ્સ અને રેગ્યુલેશન્સ પ્રમાણેની વસ્તુઓ ચાલે છે. તો એ જ પ્રમાણે એ એક જે ઓર્ગેનાઇઝેશન છે, એ ઓર્ગેનાઇઝેશનના એપ્લિકેશન અથવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે જેના ઉપર પણ એ ક્રાઇમ થયો છે, એમને એ ક્રાઇમના પ્લેટફોર્મની ઉપર એ ટ્રાય કરે છે કે ત્યાંથી ડેટા મંગાવે, પણ એ ડેટા આવવામાં મિનિમમ 3થી 4 દિવસ ઘણી વખત થઈ જતા હોય છે.
હમ
હવે એ 3થી 4 દિવસ થાય એટલાની અંદર અંદર જ જે સાયબર પોલીસ એ વ્યક્તિ સુધી પહોંચી શકતી નથી.
હમ
કારણ એ છે કે ડેટા ઉપર નિર્ભર રહે છે. હવે જે સાયબર કમાન્ડોઝ છે, એ સાયબર કમાન્ડોઝ એ પ્રોપર IT શીખેલા, સાયબર સિક્યોરિટી શીખેલા, હેકિંગ શીખેલા, એથિકલ જે વેમાં એ લોકો એ જે ક્રિમિનલ છે, એ ક્રિમિનલની જે ડેટા છે એ ડેટાને ટ્રેસ કરશે. કારણ કે હવે ચલો તમે તમારા કોઈ ક્રાઇમ થયો તમારા કોઈ રિલેટિવ પાસે, તમારા રિલેટિવે સીધો મને કોલ કર્યો.
હમ હમ
હવે તમારા રિલેટિવે મને કોલ કર્યો, મેં મારી પ્રોસેસ બધી કરી, અને એ પ્રોસેસથી મેં એટલે સુધી એમના જે અકાઉન્ટ ફ્રીઝ કરવા કે એ કરવું એ પોલીસ કરતી હોય છે, પણ પોલીસ જ્યાં સુધી કરે ત્યાં સુધી ઘણી બધી અમાઉન્ટ નીકળી જતી હોય છે. સાયબર કમાન્ડોઝનું ડાયરેક્ટ કમ્યુનિકેશન વિથ જે એ સ્પેસિફિક બ્રાન્ચના હેડ છે, એ સ્પેસિફિક બ્રાન્ચના હેડ સાથે થશે, જેના કારણે એ અકાઉન્ટને ફ્રીઝ થવામાં ફ્યુ સેકન્ડ્સ અથવા ફ્યુ મોમેન્ટ્સ જ થશે. જેમ આપણે એપ્લિકેશન હોય છે કે કાર્ડ ખોવાઈ ગયું તો તમે મોબાઈલ એપ્લિકેશન થ્રુ જ સીધું કાર્ડ બંધ કરી શકો, એ જ રીતે જે સાયબર કમાન્ડો ફોર્સ હશે એ તરત ને તરત જ એ મેનેજર લેવલ જે પણ વ્યક્તિ હશે એને જે ઓનલી ને ઓનલી જે અમાઉન્ટ જે છે એ નીકળી ગઈ છે એ અમાઉન્ટને ફ્રીઝ કરવાની કોશિશ કરશે અને એના કારણે જે સ્પીડ છે એ સ્પીડની વધી જશે. અને સાયબર સિક્યોરિટીમાં સૌથી વધારે એ જ વસ્તુ છે કે તમારે સ્પીડમાં કામ કરવું પડે, કારણ કે મેમ, હું તમને એવું કહું કે હું દરેક સેકન્ડે મારું લોકેશન બદલી શકું છું, તો that is possible. અને ક્રિમિનલ્સ એ જ વસ્તુ કરતા હોય છે. ક્રિમિનલ્સ પ્રોક્સી ચેઇન્સ છે, વીપીએન્સ છે, ટોર બ્રાઉઝર્સ છે, આ બધાનો ઉપયોગ કરીને, ટોર કનેક્શન્સનો ઉપયોગ કરીને જે સાયબર ક્રિમિનલ્સ છે એ પોતાનું આઈપી દરેક સેકન્ડે બાઉન્સ કરતા હોય છે. અગર તમે તરત ને તરત કામ ના કરો, તમે કોઈ એપ્લિકેશનના જે આન્સર આવે એ આન્સરની માટે તમે રાહ જુઓ, તો એટલામાં તો એ જે વ્યક્તિ છે એ પકડાવાના ચાન્સીસ રહેતા જ નથી. હવે સાયબર કમાન્ડોઝ શું કરશે એ કેસની અંદર? તો સાયબર કમાન્ડોઝ એ ડિવાઇસ મંગાવશે, એ ડિવાઇસની સાથે જ તમારે ડાયરેક્ટ સાયબર કમાન્ડોઝની ટીમ પાસે જવાનું. એ ડિવાઇસની અંદર તરત જ એ લોકો એના જેટલા પણ નેટવર્ક કનેક્શન, એની અંદર જેટલા પણ પેકેટ્સ આવ્યા છે, એની અંદર જેટલી પણ like minor to minor information અથવા માઇનર ટુ માઇનર જે પણ એક્ટિવિટી થઈ છે એ એક્ટિવિટીને એનાલાઇઝ કરશે અને તરત ને તરત જ એ નેટવર્ક પેકેટને ફાઇન્ડ આઉટ કરવાની કોશિશ કરશે. અને એ નેટવર્ક પેકેટને જેવું જ ફાઇન્ડ આઉટ કરશે એટલે નિયરેસ્ટ જે પોલીસ સ્ટેશન હશે, નજીકતમ જે સાયબર પોલીસ સ્ટેશન અથવા કોઈ પણ પોલીસ સ્ટેશન જે એ લોકેશનની નજદીક હશે, એ નજદીક લોકેશનની અંદર તરત જ એક પોપઅપ અલર્ટ જનરેટ કરવામાં આવશે અને ત્યાંથી એ વ્યક્તિઓને કેચ કરવામાં આવશે. હવે ટેકનિકલી આઈ નો આ વસ્તુ કહેવી જેટલી ઇઝી છે એટલી ઇઝીલી થવાની નથી, પણ સામે એવા ક્વોલિફાઈડ નોલેજેબલ પીપલને લેવાની જરૂર છે. હું એવું નથી કહેતો કે તમે પીએચડી હોલ્ડર્સ, માસ્ટર ડિગ્રી હોલ્ડર્સને લેવા જોઈએ. હું એમ કહું છું કે જે વ્યક્તિ એનસીઆઈઆઈપીસી ની અંદર બગ્સ રિપોર્ટ કરી રહ્યું છે, જે વ્યક્તિ ડીએફએસ ગાંધીનગર જેવી રેપ્યુટેડ ઓર્ગેનાઇઝેશન્સની અંદર સાયબર ફોરેન્સિકનું કામ કરી રહ્યું છે, જે વ્યક્તિઓ cyber crime department, CID cyber crime ડિપાર્ટમેન્ટની અંદર એઝ અ ટેકનિકલ એક્સપર્ટ કામ કરી રહ્યા છે અને એ ટેકનિકલ એક્સપર્ટીઝની એમની જે ખુલ્લી એકદમ એમને છૂટ આપવાની જરૂર છે, કારણ કે ત્યાં પણ લિમિટેશન સાથે અગર કામ કરવું પડે તો એ સાયબર એક્સપર્ટ પોતાનું પૂરે પૂરું પોટેન્શિયલ આપી શકશે નહીં. તો એકચ્યુઅલીમાં ક્વોલિફિકેશન સાથે સાથે જે એમની સ્કિલ્સ ઉપર છે એ વધારે ધ્યાન આપવાની મને જરૂર લાગી રહી છે. અને જે સાયબર પોલીસ કરતા સાયબર કમાન્ડો કેમ ઉપર હશે, તો એનું રીઝન આ છે. જી.
હવે જેને કોઈને સાયબર કમાન્ડો બનવું છે, કયા એની ક્વોલિફિકેશન શું છે, કોણ સાયબર કમાન્ડો બની શકે? કારણ કે અત્યાર સુધી કદાચ હું ખોટી પણ હોઈ શકું, પરંતુ જે મેં વાંચ્યું છે કે જે પોલીસમાંથી જ, જે સાયબર પોલીસ છે એમાંથી જ તૈયાર કરીને એમને જ ટ્રેન કરીને કદાચ સાયબર કમાન્ડો બનાવવામાં આવશે. તો આ અહીંયા સુધીનું જ આ પોલિસી રહેશે કે બહારથી પણ કોઈને બનવું હોય તો એના માટેનું પણ કોઈ રસ્તો છે?
ના ના, ચોક્કસથી. જે પ્રમાણે સીઆઈડી સાયબર ક્રાઇમની અંદર અત્યારે એક્સટર્નલ ટેકનિકલ એક્સપર્ટનું હાયરિંગ થતું જ હોય છે. એક્સટર્નલ હાયરિંગ જે એક્સપર્ટ હોય છે એમના હાયરિંગની અંદર એમને bachelor's degree in computer science or cyber security, master degree in computer science or cyber security, આ બે વસ્તુઓની જરૂર હોય છે. તથા સાથે સાથે એમને સાયબર ક્રાઇમ કોઈ કેસીસ સોલ્વ કરવા અથવા એ તેમને ત્યાં લાઈવ કહેવામાં આવે કે તમે આ કેસની ઉપર કઈ ઇનપુટ આપી શકો, અથવા પ્રીવિયસ એક્સપિરિયન્સના ઉપરથી એમને એઝ અ સાયબર એક્સપર્ટ તો લેવામાં આવી જ રહ્યા છે. સાયબર કમાન્ડોની અંદર જેટલા પ્રમાણે તમે વાંચ્યું છે અને મેં પણ વાંચ્યું છે એ પ્રમાણે જો આ વસ્તુ કરવામાં આવશે કે જે પોલીસની અંદર વ્યક્તિઓ છે એ જ પોલીસના વ્યક્તિઓને સાયબર કમાન્ડોની અંદર ટ્રાન્સફોર્મ કરવામાં આવશે, તો હું નથી માની રહ્યો કે આ સાયબર કમાન્ડો બનાવવાનો કોઈ મતલબ રહેશે. કારણ એક જ છે મેમ, કારણ કે સાયબર જે પોલીસ છે અથવા નોર્મલ પોલીસ ઓફિશિયલ્સ છે, no doubt they are too knowledgeable, એમણે ખૂબ જ વાંચ્યું છે, બધું જ છે. બટ એક વસ્તુ છે કે હિસ્ટ્રી જાણનાર વ્યક્તિ કમ્પ્યુટર્સની અંદર ઘૂસી ના શકે. જે એક્ઝામ પદ્ધતિ છે, એક્ઝામ પદ્ધતિમાં પણ ફેરફાર કરવાની જરૂર પડવાની છે, કારણ કે એક્ઝામ પદ્ધતિ પણ સાયબર રિલેટેડ પણ હોવી જોઈએ. કે લેટ્સ સે કે પોલીસ ઓફિશિયલ છે તો એ જ વસ્તુ છે કે સાયબર કમાન્ડોની અંદર અગર કોઈ સાયબર રિલેટેડ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે કે સાયબર જે સીટીએફ્સ કહેવાય, એક ખૂબ જ પ્રસિદ્ધ વેબ સિરીઝ છે જેનું નામ છે હેક્ડ ક્રાઇમ્સ ઓનલાઈન. એ વેબ સિરીઝની અંદર જે રીતે સીટીએફ કરવામાં આવ્યું છે, કેપ્ચર the flag, અથવા કોઈ પણ સર્વરને હેક કરીને જે વ્યક્તિઓ કરી શકે છે, જે વ્યક્તિઓ ઘૂસી શકે છે અને ડેટા નીકાળી શકે છે, એ વ્યક્તિઓને જ as a cyber commando hire કરવામાં આવે છે. તો એ રીતની જ પ્રોસેસ ગવર્મેન્ટે કરવી પડશે સાયબર કમાન્ડો માટે. અને યસ, કોઈ પણ વ્યક્તિ જેની પાસે BTech cyber security, MTech cyber security, BSc cyber security, MSc cyber security, IMSc cyber security, bachelors of forensic science, masters of forensic science with specialization in cyber security or digital forensics, these people can be in the cyber commando.
હા, હવે અગર સરકાર જો એમની પોલિસી પર વિચાર કરીને અગર સાયબર કમાન્ડોની જે પોલિસીસની એક્ઝામમાં ચેન્જીસ કરી દે, તો ચોક્કસથી હું કહું છું કે આ જેટલા પણ વ્યક્તિઓ છે, કારણ કે દર જે વર્ષે છે એ દર વર્ષે લાખો લોકો નીકળતા હોય છે સાયબરની અંદર, અને જો એ લોકો ખરાબ રસ્તા પર ન જાય એના માટે થઈને જ સાયબર કમાન્ડો જેવો એક સારો રસ્તો, ખૂબ જ સારી વસ્તુ જે ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવી છે. હું ચોક્કસથી 100% ગવર્મેન્ટના સપોર્ટની અંદર છું, પરંતુ આ વસ્તુઓ ખાલી કાગળ ઉપર ન રહેવી જોઈએ. એ વસ્તુ મારું ખૂબ જ, એ વસ્તુ વિશે મારે સરકારને ખૂબ જ વિનંતી કરવી છે કે જેમ કે 600 IT એક્સપર્ટની જે વાત હતી, આજ સુધી મેં કોઈ પણ એની એક્ઝામ કે ના કોઈ પણ હાયરિંગ્સ જે થતા એ મેં જોયા નથી હજી સુધી. કારણ કે મેં પર્સનલી એ જે જેટલા પણ સાયબર સેલ્સ છે, જેટલા પણ જે સાયબર પોલીસ ઓફિશિયલ્સ છે, એ બધા સાથે મેં પર્સનલી વાત કરેલી છે. એના ઉપરથી હું એ વસ્તુ ખબર છે કે એની કોઈ પણ જાતની ભરતી હજી સુધી આવી નથી. તો એ જ રીતે અગર સાયબર કમાન્ડોઝની વિકાસ સહાય સરે જે સારી એવી એક એકદમ જે નોટિફિકેશન જાહેર કરી છે, જે એકદમ સારા ઉપાડે આ વસ્તુ કામ લીધું છે, તો હું એ એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે જે પેરામીટર્સ જે હોવા જોઈએ એ ચોક્કસથી અગર અમારા જેવા જે સાયબર એક્સપર્ટ છે એમની પણ જરૂર હોય તો તમે એમને પણ બોલાવી શકો છો. અધર દેન that, જે ડિજિટલ ફોરેન્સિક્સ જે અત્યારે એફએસએલ્સની અંદર કામ કરે છે, એમની દ્વારા ક્વોલિફિકેશન શું હોવી જોઈએ એ પૂછીને પ્રોપર જે એનું નોલેજ ગેધર કરીને અને શું ક્વોલિફિકેશન હોવા જોઈએ એના ઉપર એક પ્રોપર એસઓપી બનાવીને પછી આ વસ્તુની એક્ઝામને બધું કન્ડક્ટ કરવું જોઈએ. બટ સાયબર, અગર તમારે સાયબર કમાન્ડો બનવું છે તો તમારે સાયબર સિક્યોરિટીનું નોલેજ હોવું જરૂરી છે. જેમ કે કોઈ સર્ટિફિકેશન્સ હોય, કોઈ પણ પ્રકારના, જેમ કે માસ્ટર્સ ડિગ્રી અથવા બેચલર્સ ડિગ્રી સાયબર સિક્યોરિટીમાં હોય, તો એટલું ઇનફ છે સાયબર કમાન્ડો બનવા માટે. જી,
અને હવે જે રીતે આપે જણાવ્યું કે આમાં ઘણી બધી હજી ફેરફાર કરવાની પણ કદાચ જરૂરત પડે, કારણ કે જે ક્વોલિફિકેશન્સ માટે જે ક્રાઇટેરિયા બનાવવામાં આવ્યા હોય એમાં પણ કદાચ ફેરફાર કરવાની જરૂરત પડે, કારણ કે સાયબર પોલીસમાંથી જ જો સાયબર કમાન્ડો બનાવવામાં આવે તો તમને બહારનું જે એક કદાચ કોઈ ટેલેન્ટ છે એ ન પણ મળે, બહારની વસ્તુઓની જાણકારી ન મળે. અચ્છા, હવે આ જે આખો કાર્યક્રમ પ્રોજેક્ટની શરૂઆત થઈ છે એમાં ડીજીપીએ સાયબર કમાન્ડોની સાથે સાથે એક ખૂબ મહત્વપૂર્ણ બાબત કરી કે જાગૃતતા માટે હવે સ્કૂલોમાં જવામાં આવશે. રાજ્યની 12 જેટલા જિલ્લાઓમાં 36 જેટલી સ્કૂલોમાં કદાચ શરૂઆતમાં તેઓ જશે અને સ્કૂલના અભ્યાસક્રમમાં લોકોને, બાળકોને શીખવાડવામાં આવશે, વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવશે સાયબર ક્રાઇમને લઈને જાણકારી.
યસ.
એટલે આ ખૂબ સરળ બનશે, કારણ કે આપણે ત્યાં પહેલાં તો કેવું છે કે આ ફિલ્ડમાં જવાવાળા લોકોની સંખ્યા ઓછી છે, આવવાવાળા લોકો. તો શાળાથી જો કદાચ આ નોલેજ મળશે તો આપણને એ સંખ્યા પણ મળશે. કદાચ પોલીસમાં આવવાવાળા જે લોકો હશે એ પણ એવા હશે કે જેમને ઓલરેડી પહેલેથી, જે રીતે આપણે વાત કરી કે ઘણીવાર એવું થાય છે કે પોલીસ આવી તો ગયા છે, પરંતુ એમને એટલું બધું ખ્યાલ નથી, એમને પછીથી ટ્રેનિંગ આપવામાં આવે છે, પણ એ પહેલેથી જ ટ્રેન થયેલા હશે.
જી, ચોક્કસથી એ પણ ખૂબ જ સારી વસ્તુ સહાય સર દ્વારા કરવામાં આવી છે. પણ એની અંદર એક વસ્તુ છે કે એ જે નોલેજ છે ભલે આપણે બાળપણથી આપીએ, પણ એના જે કરિક્યુલમ કે કોઈ પણ વસ્તુઓ તૈયાર કરવી પડશે એ કરિક્યુલમ પણ ખૂબ જ ધ્યાનથી કરવા પડશે, કારણ કે જે બહુ જ સારી વસ્તુ છે કે અવેરનેસ મળશે, પરંતુ એમાં જે એ વ્યક્તિઓનો યુઝ કરી રહ્યા છે, જે સાયબર વોલેન્ટિયર્સનો યુઝ કરી રહ્યા છે આ વસ્તુઓ કરવા માટે, સાયબર અવેરનેસ માટે, તો એ વ્યક્તિઓની પણ ક્વોલિફિકેશન વિશે પણ જોવું પડે ને, કે એ જે સાયબર વોલેન્ટિયર્સની અંદર વ્યક્તિઓ લઈ રહ્યા છે જે પ્રોપરલી સમજાવી શકે એવા પણ જરૂરી છે. ખાલી એવું નહીં કે સાયબર સિક્યોરિટી કર્યું એટલે એમને લઈ લો સાયબર વોલેન્ટિયર તરીકે, પરંતુ એમને સમજાવી શકે. નાના બાળક એ કોરી સ્લેટ જેવા હોય, કોરી સ્લેટમાં તમે જે લખશો એ તમને એમના મગજમાં લાગી જશે. તો એ જ વસ્તુ છે કે જે વ્યક્તિઓ સમજાવવા વાળા છે એ સમજાવવા વાળા વ્યક્તિઓ પણ એવા હોવા જોઈએ કે બાળકને, નાનકડું બાળક છે એને એ ખબર ના પડે કે ઓટીપી શું હોય, તો એ ઓટીપી શું હોય એ સમજાવવા માટે એક એવી મેથડ્સનો પણ ઉપયોગ કરવો પડશે અને કરિક્યુલમ પણ એ રીતે ડેવલપ કરવો પડશે કે નાનપણથી જો એ વસ્તુ કરવામાં આવે તો ચોક્કસથી આ રીતના જે સાયબર ક્રાઇમ્સ થઈ રહ્યા છે એને અટકાવવામાં ખૂબ જ સપોર્ટ થવાનો છે. સાથે સાથે બાળકોના સાથે સાથે જે આમ જનતા છે એ આમ જનતા માટે પણ ઘણું બધું કરવામાં આવી રહ્યું છે. રિસન્ટલી મેં જોયું હતું કે પાટણની અંદર 1500 જેટલા સ્કૂલ વિદ્યાર્થીઓ માટે એ વસ્તુ કરવામાં આવી હતી. પરંતુ હું એક વસ્તુ કહું છું કે ફક્ત સ્કૂલના વિદ્યાર્થીઓ માટે કરતાની સાથે સાથે જે પ્રમાણે હમણે સીઆઈડી સાયબર ક્રાઇમ દ્વારા ખૂબ જ એક સારું રીલ ક્રિએશનનો જે કોન્સેપ્ટ લઈને આવવામાં આવ્યો હતો એ પણ સારો હતો, પરંતુ એ બધું ફક્ત જે કાગળો પર છે અને જે કાગળોના સાથે સાથે સ્ટુડન્ટ સિવાય માતા પિતા, ઉંમરલાયક વ્યક્તિઓ, આ બધાને કરાવવાની જરૂર છે. કારણ કે હું તમને એક વસ્તુ કહું તો જો ભૂલ વગર કશું થાય ના. પેલું કહેવાય ને કે આપણે ગુજરાતીમાં એક કહેવત પણ છે કે તમે જ્યાં સુધી કોઈને કોઈ વસ્તુ આપશો નહીં ત્યાં સુધી એ લઈ જવાનો એની પાસે હક નથી. તમે ઓટીપી આપશો તો જ તમારામાંથી પૈસા જવાના છે. તમે લાલચમાં આવશો અને ઇન્ફોર્મેશન આપી દેશો તો જ તમારી જે બધી જ ઇન્ફોર્મેશન છે એ જતી રહેવાની છે અને તમે નુકસાન થઈ શકવાનું છે, એના સિવાય કશું થવાનું નથી. તો અવેરનેસનો જે કોન્સેપ્ટ લાવ્યા છે સહાય સર એ ખૂબ જ સારો છે. શિક્ષકોએ પણ એ કરવું જોઈએ અને શિક્ષકો દ્વારા એમના માતા પિતા સુધી પણ આ વસ્તુઓ પહોંચવી જોઈએ, જેના કારણે શું થશે કે Gujarat એકદમ સાયબર અવેર થઈ જશે. તો જે 1750 કરોડ રૂપિયાનું જે ફ્રોડ થયું છે એની જગ્યાએ ક્યાંક ગણ્યું ગાંઠ્યું એકાદ બે કરોડ કે 100 કરોડ જેટલું જ જે ફ્રોડ છે એ ફ્રોડ કદાચ થશે. અને આ cyber commando plus cyber awareness, આ બંને જ્યારે ભેગા થશે અને જ્યારે આ વસ્તુ રિયલ લાઈફની અંદર ઇમ્પ્લિમેન્ટેશન થશે, મતલબ જેટલી જલ્દી સરકારને હું વિનંતી કરું છું કે જેટલી જલ્દી આ વસ્તુ કરવામાં આવે એટલી જલ્દી હું આ વસ્તુ માટે ખૂબ જ ખુશ થઈશ કે આપણા Gujarat ને સાયબર કમાન્ડોની ટીમ મળી રહી છે. કારણ કે જો સાયબર કમાન્ડોની ટીમ મળશે તો જે સાયબર ક્રાઇમ્સ છે, જે સાયબર ફ્રોડ છે, જે cyber harassment, cyber bullying, cyber stalking, આ બધી જ વસ્તુઓમાં ખૂબ જ ઘટાડો જોવા મળશે. સાથે સાથે જે અમુક અનિચ્છનીય બનાવો છે જે બની રહ્યા છે, જે અત્યારે એડલ્ટ કન્ટેન્ટ શેર કરવાના કારણે બની રહ્યા છે, એની અંદર પણ આપણને ખાસો એવો જે કંટ્રોલ જોવા મળશે. ઓબ્વિયસલી ગાંધીનું Gujarat સિક્યોર જ છે, છતાં પણ વધારે સિક્યોર બને એના માટે આ વસ્તુ કરવાની જરૂર છે. જી.
શરૂઆતમાં વાત કરી કે આપણે ત્યાં એ જે શીખવાડવા માટે જશે પોલીસ, એમને જો કે અલગથી તાલીમ આપવાની છે, પરંતુ તેમ છતાં એ થોડું ઝડપી બને એના માટે શું સરકારે પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન સાથે પણ પાર્ટનરશિપ કરવાની જરૂર છે? એવા પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન જે સાયબરને લઈને, સુરક્ષાને લઈને શીખવાડી રહ્યા હોય તો આ થોડું ઝડપી બની શકે?
જી, ચોક્કસથી. જે રીતના સાયબર ઓર્ગેનાઇઝેશન અમદાવાદની અંદર સારા એવા છે, ઘણા બધા સાયબર ઓર્ગેનાઇઝેશન અમદાવાદની અંદર સારું એવું ઇન્વેસ્ટિગેશન બેઝ નોલેજ આપી રહ્યા છે અને હેકિંગ બેઝ પણ નોલેજ આપી રહ્યા છે. તો ચોક્કસથી અગર પ્રાઇવેટાઇઝેશનને જો આમાં ઇન્ક્લુડ કરવામાં આવે તો હું ચોક્કસથી ગવર્મેન્ટની સાથે છે અને બધા જ જે ઘણા બધા નામચીન સાયબર એક્સપર્ટ છે અમદાવાદના, એ બધાને અગર સાથે લઈને જો એમની ટ્રેનિંગ કરવામાં આવે તો ચોક્કસથી આ વસ્તુ ખૂબ જ એક્સપોનેન્શિયલ લેવલ પર સારા એવા સ્પીડમાં જશે. જી.
થોડું બૂસ્ટ પણ મળશે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ, જી.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર, thank you.